જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો જાધપર બારૈયા પરીવાર મંદિરનું કામ ચાલુ છે. આ ઉપરના રૂમનું કામ પણ ચાલુ છે. જેસીબીથી બેલા ઉપર ચડાવાઈ રહ્યા છે. તો ચાલો જઈએ, આપણે દર્શન પહેલા કરી લઈએ. આ છે મુખ્ય મંદિર, જે માતાજીનું સ્થાન છે, એ આપ નિહાળી રહ્યા છો. આ મંદિરની એક્ઝેક્ટ સામે જ તે કાર્યાલય છે. એની ઉપર આપણે બે થી ત્રણ રૂમ બનાવી રહ્યા છીએ. આ દેખાઈ રહ્યું છે જે ઉપર બેલા ચડાવી અને ઉપર બે રૂમ બનાવાય છે, જે દૂરથી યાત્રી આવેલા રાત્રિ રોકાણ માટે હોય એના માટે સેવકો સેવા કરી રહ્યા છે. આજુબાજુના ગામમાંથી બારૈયા પરિવારના જે ભાઈઓ છે તે સેવાનું કામ ખૂબ જ સરસ કરી રહ્યા છે.
બસ બસ, હવે હવે ન કરાય.
તો હવે જઈએ તેની નજીક મુખ્ય મંદિરની બાજુમાં જે જૂની સ્થાપના છે તે મંદિર તરફ. શ્રીફળ અહીંયા વધેરી અને જે જૂનું ત્રિશૂળ ત્રિશૂળવાળું મંદિર છે એના દર્શન કરીએ. આ છે જૂનું જે ત્રિશૂળ આપણે ખોડેલા પહેલાં હતા એ. સમસ્ત જાધપર બારૈયા પરીવાર ના કુળદેવી મા ચામુંડા. આ છે બ્રાહ્મણી માનું મંદિર, જે માતાજીના મંદિરથી સામે એક ખેતર વટીને બ્રાહ્મણી માનું મંદિર આવેલું છે, તે આપને આ તેના દર્શન કર્યા. હવે એની એક્ઝેક્ટ બાજુમાં જ તે ભૂતળા દાદાનું મંદિર પણ છે, દેરી પણ છે. આ છે ભૂતળા દાદા. અને રસોડાની બાજુની સાઈડમાં બ્લોકનું કામ પણ ચાલુ છે. બ્લોક નાખવાનું કામ ચાલુ છે. ખૂબ જ ઝડપથી બધું કામ થઈ રહ્યું છે, જે બ્લોક નખાઈ રહ્યા છે. આપ.